સાસુ વહુના ઝઘડામાં બાપ બેટાનું મોત છે. સાસુ વહુના ઝઘડામાં બાપ બેટાનું મોત છે. સાસુમાં મંદિરમાં ચાલ્યા, સાસુમાં મંદિરમાં ચાલ્યા, વહુ બેટાએ મોં મચકોડ્યા, વહુ બેટાએ મોં મચકોડ્યા. લઈ મોબાઈલ હાથમાં વહુ ચાલ્યા બજારમાં, હાથમાં મોબાઈલ લઈને વહુ ચાલ્યા બજારમાં. સાસુ વહુના ઝઘડામાં બાપ બેટાનું મોત છે. સવાર પડે ને કુકડો બોલ્યો ત્યારથી બૂમા બૂમ છે. સાસુ કહે આમ કરો, વહુ કહે તેમ નહીં, એકબીજાનું માને નહીં ને રોજની ને માથાકૂટ. એકબીજાનું માને નહીં ને રોજની તો માથાકૂટ. સાસુ વહુના ઝઘડામાં બાપ બેટાનું મોત છે. પત્ની બોલાય નહીં ને બેટાથી કહેવાય નહીં, બાપથી બોલાય નહીં બેટાથી કહેવાય નહીં. સુડી વચ્ચે સોપારી બની પીસા પીસ થાય છે. સાસુ વહુના ઝઘડામાં તો બાપ બેટાનું મોત.